એ રામ રામ બધાને, કી મજામાં અને સુપ્રભાત, ગુડ મોર્નિંગ. અને આજે છે ને મારે બે ત્રણ બીજા હમાસરી દેવાના છે ને આજનો વ્લોગ મારો ફેમિલી રહેવાનું હોય કે કે આપણે મંદિરના બે ત્રણ વ્લોગ મૂક્યા ને એટલે મંદિરના ઓલામાં મને કંઈ સબસ્ક્રાઈબર રડતા ને તો હમણાં થોડોક છે ને ફેમિલી વ્લોગ ઉપર જવાનું હોય આપણી. મંદિરના નાથા હતા ને બે મૂક્યા ને બે બે મારા વ્લોગ ફ્લોપ ગયા કે ત્રણસો ને ચારસો કોઈને ઇન્ટરેસ્ટ જાગ્યો જ નહીં મંદિરમાં, ટૂંકમાં ઇન્ટરેસ્ટ જાગતો જ નહીં મંદિરના વ્લોગ જોવામાં. તો મારે હજી લીરબાઈની જીપ કસરાવી હતી ને એનો લીરબાઈનો વ્લોગ મૂકવાનો છે. ને એક બીજું એ કે હે ને આજ હું જેટલા હજાર સબસ્ક્રાઈબર પીગયો ને એ એક ભાઈની દેનથી પીગયો કે મારે ઘેર વાઈફાઈ છે નહીં અને એનું વાઈફાઈ વાપરે વાપરે ને હું હજાર સબસ્ક્રાઈબર પીગયો ને અમારા ગામમાં એ નાગામામા છે, નાગામામાને આજ વ્લોગમાં હું કેપ્ચર કરા ને આખા ગામમાં આખા ગામમાં તો ઠીક પણ આહે પાહેના ગામમાં અમારા ગામમાં વીસ રૂપિયાની ફાંકી જડે અને કોઈને ફાંકી ખાવી હોય આહે પાહેના ગામમાં તો આ દુકાનની મુલાકાત લીજો. જો નાગાભાઈને આગળ બતાવવા તમને, જો આ અમારા નાગામામા છે. નાગામાં વીસ રૂપિયાની ફાંકી આહે પાહેના ગામના આવે તો દેવાનું છે મારું નામ લઈને. જો આ દુકાન છે ને આ ભાઈનું વાઈફાઈ વાપરે ને અટાણે હજાર સબસ્ક્રાઈબર પી ગયો. ને આ કિશોરભાઈ છે નાગાભાઈ નું ઘરાક છે. છે ને આજ મારા મોહિયા જ્યાં ગળું ગામ ગળું જે પેલા ને પેલા વિડીયોમાં લીધો હતો ને હવાજની ગીણા અને ત્યાં જઈએ ને આગળ છે ને ઓરાની પાર્ટી લેવી, ઓરા ઓરાની પાર્ટી કરીએ અમે મોહિયા એને જોતા રહીજો, મજા આવી જાય. ને જો આ બાજુ છે ને ઉપાડ પડવા માંડ્યા, ઉપાડ પડ્યા ભેગો તો હોય બેને અંદાજી ચડે. જો હું બતાવવા સહી જો અમારે હે ને આ બાજુ માંડવીના ઉપાડ પડે કા, જો આ બધી ઉપાડ પડવા માંડ્યા. ઉપાડ પડ્યા ને એ ભેગા જ મેં પણ સારા સુગલી ઉપાડે. જો આ અંધારી ચડે છે ને હું ઓરા ખાવા આવ્યો હતો, હું મોહિયાઈ પાસે છે ને ઓરા ખા, પણ હે ને મોહિયાઈ બે કટકા હાર્યા લાઈન, ત્રીજો કટકો હરામ હારવો ને ઓરાનું ભાડું આખું મારા પાસે લઈ લીધું. જો આ ભાઈ છે ને આ ભાઈ ઓરાને બદલે મને લાઈનને કટકા આઈ નહીં હરવે દીધા. પેલા
કારખાના કરવું જોઈએ.
ઓરા તા કાંઈ રહ્યા તો ઓરાનો માલ થયો અડધો કમ્પ્લીટ. આગળ જે ધવાડી કરે ને રાજુભાઈ આવે તો ધવાડી કરીએ. દોડવા બહુ નાના છો તો હાલો ઓરા ખાવા હોય તો જો આવી રીતના ઓરા છે. મોહિયાની ઓરાનો લાભ લીધો, પણ ઓરામાં પેલા મારું કિશોરું કાઢી લીધું, પેલા લાઈનને કટકા હરવા પછી ઓરા ખવડાવી ને કોઈ તો ઓરા દાન. આ તો એ વાં લગે લાઈનને કોઈ તો બે જ કટકા ઉપડ્યા, ત્રીજો કટકો નથી ઉપાડ્યો.
સારું.
તો માંડવી સારી
ઝીણી ઝીણી હે પણ અહીં મને લાગે વજન
હે
મરો.
પરવા જેવા દોડવા ને પરવા બહુ આ જાડા બહુ.
ઘી જવા હે ને ઝીણું હે.
આ વર મોઈ સડે એટલે પૂરું, મોઈ સડે એટલે વાંદરી. આ માનો ને ખાધા રાખી પછી. હે
માપની છે.
હેકાણે માપ ને માપ ને હેકાણે નકર વધે જાય.
લીલી તો દે જ હાવ લીલી ઝાડવામાં તોડે ને તમે ઓલી કરો ને લીલી દે બરે નો કઈ.
આ લે લે લીલું તાર ખાવી ક્યાં હે કઈ તો ઓલી માંડવી વાહે આ ભલી હતી. બે બે શેર શેર ખાવ યારા ની પછી હેંકી કરવા દે.
ત્રણેય હાવ પોર લીધી હો પણ માંડવીની જો ચાર પગ વેર્યા.
આપણે હે ને અર્જુનભાઈની આજે રથયાત્રા હોય ને, વિકાસ સપ્તાહનો રથયાત્રા, તો એનું અમારા ગામમાં આયોજન છે, તો એ જોવા આવ્યા. જોઈએ, મજા આવી છે, થોડુંક જોતા રહીજો. કેટલાક વિકાસના કામ કર્યા ગામમાં, કંઈક કરવાના હે બખોલામાં, નાગકામાં, પછી બાવરવાઈમાં. તો આપણે આગળ વીડિયો લઈએ, અર્જુનભાઈ આવે ગા, આગળ જોતા રહીજો બધા. કંઈક સાત આઠ મિનિટનો વીડિયો ઉતારી કટકટ કરે કરે, નકર તો એ આગળ ભાષણ આલી છે તો અડધી કલાક કલાક થઈ જાય. ચાલો દેખાડ આગળ.
આપણે સૌ તાળીઓના ગડગડાટથી રથને વધાવી લઈશું. કાર્યક્રમની શરૂઆત ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pine, sing me your tune, caught in.
તેમને માતૃશક્તિ કીટ અર્પણ કરવામાં આવેલ છે. આવી જાઓ. અર્પણ કરવાની હોય હું તાલુકા પંચાયત જલબેનને માતૃશક્તિ કીટ અર્પણ કરે.
ત્યારબાદ
છે અને મમતા દિવસે અમારું એચબી કરવામાં આવે છે અને દર બુધવારે અમારે અમને ફોલિક એસિડની ગોળી આપવામાં આવે છે. અસ્તુ.
અને વિંજરાણા મળીને ચાર ગામોના મળીને કુલ આઠ કામોના લોકાર્પણ આપણે કરવા જઈ રહ્યા છીએ, જેમની કુલ કિંમત પંદર પોઈન્ટ સિત્તેર લાખ થવા જાય છે, જે આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. ઉપરાંત ગોઢાણા, કાટવાણા, નાગકા, બાવળવાવ અને વિંજરાણા પાંચ ગામોના મળીને કુલ ઓગણીસ કામોનું આજરોજ આપણે ખાતમુહૂર્ત પણ કરવા જઈ રહ્યા છીએ, જેમની કિંમત કુલ કિંમત સાડત્રીસ પોઈન્ટ બાણું લાખ થવા જાય છે. તો આ સાડત્રીસ પોઈન્ટ બાણું લાખ એટલે આશરે આડત્રીસ લાખના કામોનું આજરોજ આપણે ખાતમુહૂર્ત કરીએ, જે આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. વિકાસની અવિરત વણઝારના આપણે સૌ સાક્ષી બનેલા છીએ.
તમામ વરિષ્ઠ આગેવાનો, ગામના વડીલો, આસપાસથી પધારેલા બધા જ આગેવાનો અને વડીલો, માતાઓ, બહેનો અને મારા યુવાન સાથી, એને એક ધોરણ સીધું જ આપી દઈએ, જો રૂમો બનાવી દો તો, કારણ કે રૂમોના પૈસા જ નહોતા એમ. શિક્ષણની અંદર વ્યવસ્થા ઊભી થઈ. આ સિવાય આપણે જે રસ્તાઓ હતા એ મને ખબર છે કે રસ્તાઓ બે હજારની સાલ સુધી એક આ રસ્તો ભાણવડ સુધીનો, બીજો પોરબંદરથી ખંભાળિયા સુધીનો, ત્રીજો પોરબંદરથી દ્વારકા સુધીનો, આ ત્રણ રસ્તા મેઇન હતા. પછી આડા રસ્તામાં ક્યાં હતા? તો કે બગવદરથી મિયાણીનો, રામવાવથી રોજીવાડાનો અને ત્રીજો મજીવાણાથી શીશલી. આ ચાલવાનું, ચાલતા જાય એક છેડેથી અહીંયાથી ફૂલીવાવ સુધી ચાલીએ એટલે તમારે નકશો છે એ મોબાઈલમાં ચિતરાઈ જાય, એના વેબ પેલા એના ઓલા એપમાં ચિતરાઈ જાય. એવી રીતે આપણે એકસો ને એકાવન રસ્તાની દરખાસ્ત કરી, એકસો ને ઓગણચાલીસ રસ્તા એમાંથી માન્ય રહ્યા અને એમાંથી પહેલા લોટની અંદર આપણે પંચોતેર રસ્તાનો ડીપીઆર બનાવવાની મંજૂરી આપી. ડીપીઆર બનાવવું એટલે એનો નકશા બનાવવા, એ નકશા બનાવવાનું કામ અપાયું છે. આ રસ્તાઓ પાછા અધિકારીઓ જોવા આવે અને પછી કે આ તો એક ઠેકાણે પરવું તો છે નહીં કોઈ જગ્યાએ, એવું ન થાય એટલે હું અને ડોક્ટર મનસુખભાઈ માંડવિયા આપણા કેન્દ્રીય મંત્રી છે, આપણા સાંસદ છે, એ બંને શિવરાજસિંહ ચૌહાણ જે આપણા ગ્રામ વિકાસના મંત્રી છે એમને મળીને અમે કહ્યા કે તમારો ખૂબ ખૂબ આભાર, અમારા પંચોતેર મંજૂર થઈ ગયા છે, બીજા ઓગણચાલીસ પણ તમે ક્વેરી જ્યાં મોકલી હતી બધી કોમ્પ્લાય થઈ ગઈ છે, એકસો સત્તર જેટલા તો લગભગ કઈ વાંધો નથી આવે, પણ બાકીના પણ અમને કરી દે, એમને હા પાડી છે. એટલે કદાચ અધિકારીઓ જોવા આવશે તો અમે કહી શકશું કે ભાઈ તમે અમને હા પાડી હતી એટલે અમને કરી આપી. આ જો થઈ જાય તો સાડા ત્રણસો ચારસો કરોડના રસ્તા આપણે એક ધડાકે થઈ શકે અને તો આપણે આખા ગુજરાતની નહીં આખા ઇન્ડિયાની અંદર વસ્તી દીઠ સૌથી વધારે વધારે રસ્તા હશે તો એ પોરબંદરમાં હશે, આખા ઇન્ડિયાની અંદર આ થઈ જાય.